રોકાઈ જા બોલ.
હા, રોકાઈ જઈશું.
માન શેરો બદલે રોકાઈ.
જયરામ રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? મેં પણ એકદમ મજામાં. ને બસ જો હમણાં ત્યાં 4-5 દી થયા એક ધારું સુમાહા જેવું પાછું વાતાવરણ થઈ ગયું અને આજ પણ વાદળાને ઈવાન થયા એની વાત જવા દ્યો. જો કે આજે મેં આવે એવી શક્યતા તો છે જ પૂરેપૂરી, પણ એવું પાથરાને પડ્યા એની વાત જવા દ્યો. કામ એવામાં ભૂંડાઈ આવે એ જોવાની રહી આપણી, તો બીજું તો આપણે કંઈ કરે નહીં શકીએ જોવો કે. અને બાકી તો જોવો મારે ભીહુંનું કામકાજ આખું કરી લીધું. અને આપણી જે એક આ તલવારડી કહીએ ને ખડેલી 3 વર્ષની થઈ એ હીટમાં આવી, તો એ જોઈએ છે કે બીજદાન મુકાવીએ કે કામ કરીએ એ. આ જો રહી તલવારડી છે ને આ હીટમાં આવી. અને ઓલી ભીંસની આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી કે ખાપરી માટેની કોમેન્ટ કરજો, તો ઘણા બધા એની કોમેન્ટ આવી ભાઈ. એમાંથી આપણે ટ્રાય કરી. એમાં ભરતભાઈની કોમેન્ટ હતી કે હળદર ને ગાયનું ઘી લગાવો. પછી એક ભાઈની કોમેન્ટ હતી કે હવા દાણા આપો, પાણીમાં બિહાડો. પછી કામ આપણે અમારી ભાષામાં તો કહીએ કે રાફડે દૂધ રેડે આવો તો ઉતરે જાય. એટલે એમાંથી આપણે હળદરનું છે ને બનાવે ને લગાડી છીએ.
કીપા ગયા લઈ જો મારી મેં થાય એકી ભૂંડાઈ નો આવે.
હા,
એ માં ગાડીઓ ને ગાડીઓ ફૂકે આવતી હોય ના કઈ ન આપણે
આપણે બે કીપા અહીંયા લેવા.
એની તો નફો ને આપણે તો આમ ભૂંડાઈ નથી આવે પલાળવાની.
હા
એની તો એક તો વાણી રાખી દેવો હમણાં પૂરો થઈ જાય.
હા
કેટલા ડબ્બા
ક્યાં ડબ્બા ઘરના ઉપડા ગામ.
ઉભો રે ઉપડાવી એમ.
એમડો જવાન માટે ન લે લઈ ગઈ.
હા રીતે જીવન એ રે.
ઉપડાવીએ
હા દરેક દરેક નકર તો ઈપા હિયન ગુણ ઉપાડે ને ઘા કરી દે.
તે લપટો નહીં કો પછી એ થાય.
ये माँ माताजी ये क्या हुआ?
જો આ મેં આવ્યો ને તો કસકાન ઠેગું.
એટલે માસી આવ્યા કે નથી આવ્યા?
ના આજે બોલીએ આવાના મહેમાન કોણ આવી છે?
હા, હું તો હે ભગવાન,
આવવાના મહેમાન?
હું તો એ કરે કે ભગવાન ઉભે થઈ ને તો સારું કીધું.
આ તારે તો મેં કર્યો.
હવે આનું નક્કી કહેવાય આવવા માંડે તો.
એ હવે મેં આવે એ જ મોરથી ખબર પડે કે મેં આવવાનો.
હા, લે આજુ ખતા વાળા ખર બી જોયું કામ.
વારે ખરે નોખ નોખો અલગ અલગ ખબર આવે.
તો અમાર બોરસલી મેવેરી હંતી કુમરા કાઢ્યા.
ઓલી ગમરી જડ હેલો નો મારતી.
કોણ?
તાર બાપો કદી પણ ગુણ લઈને જતા હોય. આરતી ખરની બીડું લેવરાવવામાં. તાલપત્રી તમારા જેવું કામ. તાલપત્રી ને કમતાન ને બધું એમાં.
હમ. બોલો માયો.
તો માંડવીના માણસની ઝાકડા હતા, ઈ ઝાકવાની હુયા નથી રહી ત્યાર ઝાકડો તો આ કીપાહિયા ન રહી. આવો પવન છે પાછો.
બસ જો અટાણે ડોક્ટરને આવ્યા મહાઈમાંથી બીજદાન કરવા. બસ જો ભાઈ, ચાલુ છે, બંધ થવાનું નામ લેતો જ ને. આમાં કામ કરવું ને, આ 7 મહિના થયા એક ધારો ચાલુ છે. પાથરા ને ભરિયા ને એની પડ્યા.
શિયાળામાં અટાણે રેનકોટ કાઢવો પડ્યો. બધા અટાણે કોટું કાઢે ને અમારે રેનકોટ ચાલુ થઈ ગયું.
કામ આણી આ લખણવતી દુખી થવાની થયું કે આવા ખડ ન ખાવાને ના તમારા હગા માંડવી પલરે ના. હું વારે નાખવાની પછી જ માંડવી નાખવાની. નહીં તો બંધ થયો હારતું.
અત્યારે કઈ નડી ગયા નહીં તો ખોટો રેનકોટ પહેર્યો, એ ખોટો રેનકોટ પહેરી લીધો.
હા હે તો સરી સરી આવે.
હા.
મારે આગળ આવવા માંડે તો ભૂલી ગયો. ત્યાં માંડવી છે ને નાખે તા લોહી વાપર્યું. આ ફેરસત મેં ત્યાં ગાંડી ના કરી દીધો.
એટલા ઘરના વાહિદા હમતા થઈ જાય અટાણે.
ખેતી રાવની મેં થતી હોય ગમતું નથી, તમે રાડો રાડ છે.
હાલો ભાઈ, જોવો ડ્રેગન ફ્રૂટ ખાવાના. આ રીધી કોઈને વાત એને જોતી, બે ખાવા વર્ગે ગયું.
દીપક રાવા દે વાંકડે વિડિયો નહીં તારો હાથ હા, હાથ ને મો તમાર મા દીકરા બેય ને દેખાડા હું મોરથી ખાઈ ને પછી વિડિયો ઉતારે.
વાહ, નાય નાય નાય, માં ખાવા વર્ગે ગયું કે નથી વર્ગે? આ જોવો. કા મેં કા ખાધું હસ? આ ના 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 ના, રેવા દે.
હા, એને કામ વિડીયો ઉતારી અમે તો આખરે
હાલો.
હાથું તો ભર્યા ને તમે બટકો. દીપક
કેણા હાથો ભર્યા?
હાથું કાંથી ભર્યા હોય?
વિડિયો દે.
હાલે.
ચલો અહીં કઈ મો હાથ હાથ ખોટા બોલમાં એવતી વેલું કરી લીધું.
કામ હાથ હાલે એ તો આ શીર લાદે.
રીતિન ભાઈમાં હે ને એ પાકે ગઈ આપણી
એકતા એકલી ઈમર ખાઈ ગઈ.
તે ભાગ પડ્યો હતો.
પાક નતો પડ્યો, ખાઈ ગઈ હતી એકલી માં તોડે.
હમ હમ
આપણી વડકાના
માવા તો બાપા માવા ના દેતા.
માવો ખાવા દીપક. હાલે હાલે મારો દીકરો, ખા ખા. હું ખાન મારે થોડું કહેવાય.
આ ડ્રેગન ફ્રૂટ ના દાગ આ બિસ્કુટમાં.
વાંધો નહીં.
ધોતી આવા, બીજું કામ કરે.
કામ થયું પડે ગો.
પડે ગયું.
હેઠું પડે.
હા, એ જોતી એવી મણી આપજે, આપણે ચાલશે.
ના રે ના, હું થઈ ગયો.
દીપક જેવું મોટી શીર ઉપર લીધી. હાલો, એ પૂરા લ્યો એટલી વારમાં.
આપણી 5 કિલો હોય ને તો ખાઈ જાય એવા છે હો. એવા ભાવે.
ભાવે જ ને, ઘરના હોય તો બધી ભાવે.
ઓલા સફેદ નો કાંઈક.
આમાંય મને કા દુખે જ, મને આમાંય દુખે તો હું કઈ કી ખબર પડે.
એ ભૂરીમાં.
તમે મરજી કેવાય ને તમારે અહીં આ ચાલે છે તમારે કેવું? હા, મને હાસન ઠાવ પડે.
અને આમાં બેટલા તો
હા, મારે
રોકાઈ જા ભાઈ.
હા, રોકાઈ જઈશો.
માન શેરો બદલે રોકાઈ.
રોકાઈ જાઓ.
રોકાય હાલ મારે.